વાવ, એકદમ સરસ અને બહાર જેવી આ આપણી મીઠા પાન આઇસક્રીમ એકદમ સરળ અને પરફેક્ટ રીતે આપણે બનાવવાની છે. તો લોકોની આઈસ્ક્રીમમાં બરફ આવે છે અને આ આપણી આઈસ્ક્રીમમાં જરાય બરફ ના આવે અને બહાર જેવી કમ્પ્લીટ બનશે. તો આ રેસીપી ધ્યાનથી જોજો અને એન્ડ સુધી જોતા રહેજો. અને તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ પાંચસો મિલી જેટલું દૂધ લીધું છે અને આપણે આ જીએમએસ પાવડર લીધો છે. તે આપણે નોર્મલ આપણા ઘરે જે ચમચી હોય છે એ આપણે દોઢ ચમચી જેટલું લેવાનું છે અને તમને બજારમાં તમને અવેલેબલ મળી આવશે, કરિયાણાની દુકાનમાં પણ મળશે તમને. અને એ આ આપણે લીધું છે સીએમસી, એ આપણે વધારે નથી લેવાનું, એ પા ભાગ ચમચી જેટલું જ લેવાનું છે, ચપટી જેટલું એટલે. અને આપણે આ દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર લેવાનો છે, એ પણ તમે માપ જોઈ શકો છો બરાબર. એ બી આપણે ચમચીનો માપ જ છે, દોઢ ચમચી જેટલો. અને આપણે આ ખાંડ લીધી છે, હું એ છ ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને આ માપની જ ચમચી લીધી છે હું એ છ ચમચી, તમે જોઈ શકો છો. તો આપણે આ દૂધની અંદર આપણે અંદર ઉમેરીશું. તો આપણે ગણતરી કરીશું તો એ પ્રમાણે આપણે ચાર, પાંચ અને આ છ ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી છે. અને તમને વધારે મીઠાશ ભાવે તો એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તો હવે આપણે એને કમ્પ્લીટ બધું આપણે મિક્સ કરવા માટે, ગરમ કરવા માટે મૂકીશું તપેલીને. તો આપણે બરાબર એને આપણે કમ્પ્લીટ હલાવતા રહેવાનું છે દૂધને. તો આપણે સીએમસી પાવડર છે દોઢ ચમચી જેટલો, એ આપણે અંદર ઉમેરીશું વાડકીમાં. પછી ચપટી આપણે સીએમસી પાવડર, કોર્નફ્લોર પાવડર છે એ દોઢ ચમચી જેટલો, અને એની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે અને આપણે એને બરાબર કમ્પ્લીટ બધું મિક્સ કરી લઈશું પહેલાં. તો ચમચીના મદદથી આપણે એકદમ એક રસ થાય એ પ્રમાણે બધું મિક્સ કરવાનું છે. એના ગાંઠા રહેવા ના જોઈએ આપણે, નહીં તો આપણી આઈસ્ક્રીમ બરાબર બનશે નહીં. તો ધ્યાનથી આ આપણી રેસીપી બરાબર તમે જોજો, તો તમારી આઈસ્ક્રીમ બહાર કરતાં પણ એકદમ સરસ અને કમ્પ્લીટ રીતે બનશે.
તો આવી રીતે આપણે તમે જોઈ શકો છો બધું એક કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે અને દૂધ પણ આપણું ઉકળી ગયું છે. તો આપણે દૂધ અંદર ઉમેરી લઈશું અને આપણે કમસે કમ પાંચ દસ મિનિટ માટે આપણે એને સારી રીતે ઉકળવા દઈશું. જ્યાં સુધી ઘટ્ટ થાય નહીં ત્યાં સુધી આપણે એને ઉકળવાનું છે. તો આપણે એને કમ કમસે કમ પાંચ દસ મિનિટ માટે આપણે થવા દઈએ અને આપણે ઉકળે સારો આવી આવી ગયો છે. તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. હવે તો તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ અને સરસ રીતે થઈ ગયું છે. તો હવે એને ઠંડુ કરવા મૂકીશું આપણે. જો ઘટ્ટ થઈ ગયું છે, એકદમ ઠંડુ થઈ ગયું છે, તો વધારે ઘટ્ટ થઈ ગયું છે આપણે. તો આપણે એક ડબ્બામાં આપણે પ્લાસ્ટિકનો ડબ્બો હોય તો આપણે એના અંદર સેટ કરીને મૂકી શકીએ છીએ. જીએમસી અને સીએમસી એ ખાસ કરીને આપણે અંદર ઉમેરવાથી આપણું આઈસ્ક્રીમ બહાર જેવી અને જરાક પણ બરફ ના બને એ પ્રમાણે આપણી આઈસ્ક્રીમ થશે. તો ખાસ ધ્યાન રાખજો તમે. અને આપણે આ બરાબર બંધ કરીને આપણે ફ્રીઝરમાં આપણે મૂકીશું ઠંડુ કરવા. તો આપણે ફ્રીઝરમાં મૂકી દીધું છે અને કમસે કમ પાંચ છ કલાક માટે આપણે સેટ કરવા મૂકીશું. અને આપણે ફાસ્ટ કરી લઈશું પહેલાં. તો આપણે પાંચ પર કરી લેવાનું છે. તો પાંચ છ કલાક થઈ ગઈ આપણી. તો આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ અને કડક રીતે થઈ ગયું છે આપણી આઈસ્ક્રીમનું પણ. તમે જોઈ પણ શકો છો એકદમ બરફ પણ નથી થયો અને સરસ રીતે થઈ ગયું છે. તો આપણે મિક્સર બાઉલમાં આપણે એને બધું આપણે કમ્પ્લીટ ક્રશ કરવાનો છે. તો આપણે બધું આપણે અંદર ઉમેરી લીધું છે અને મેં મલાઈ લીધી છે, એ હું એક વાડકી જેટલી મલાઈ લીધી છે. અને આની અંદર આપણે આઈસ્ક્રીમ અંદર વધારે મલાઈ અંદર ઉમેરી પણ શકીએ છીએ, પણ હું એ આની અંદર એક વાડકી જેટલી મલાઈ લઈ લીધી છે.
કમસે કમ બસો ત્રણસો ગ્રામ જેટલી મલાઈ લીધી છે હું અંદર, અને આપણે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ મલાઈદાર અને એકદમ સરસ રીતે આપણી આઈસ્ક્રીમ રેડી થઈ ગયેલી છે. અને આપણે એના અંદર લીલો કલર થોડોક નાખીશું, કેમ કે આપણે પાનવાળી આઈસ્ક્રીમ બનાવવાની છે, તો આપણે થોડોક એના અંદર ચપટી એને કલર આપવા માટે લીલો કલર અંદર ઉમેર્યો છે. અને પાછું આપણે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને આપણી આઈસ્ક્રીમ એકદમ પરફેક્ટ રીતે બની પણ ગઈ છે. તો આપણે એની અંદર જે પાન છે એ બજારમાં તમને મળે છે બહાર, એ પાન મીઠું પાન હું આવી રીતે આની અંદર કટ કરવાની છું. તો એવી રીતે હું એ ત્રણ ચાર પાન લઈ લીધા છે અને આવી રીતે કટ આવી રીતે બધા પાન આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મીઠું પાન આપણે જે બજારમાં મળે છે પાનના ગલ્લામાં, તો આપણે એ પાન બધા અંદર ઉમેરી લીધા છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધું આપણે કમ્પ્લીટ મિક્સ કરી લીધું છે. અને પાછું આપણે એ જ ડબ્બામાં આપણે સેટ કરવા મૂકી દઈશું પહેલાં. તો એવી રીતે આપણે બધું આપણે અંદર ઉમેરી લીધું છે અને એના અંદરનો જે માવો છે એ થોડોક આપણે કાઢેલો હતો તે આપણે અંદર ઉમેરી લઈશું. તો આપણે કમ્પ્લીટ બરાબર બધું આપણે સેટ કરીને આપણે મૂકવાનું છે. તો તમે જોઈ શકો છો પાનનો મસાલો જે આવે છે એ અંદર ઉમેર્યો છે. તો આપણે એને બંધ કરી લઈશું પહેલાં અને આપણે કમસે કમ પાંચ છ કલાક માટે પાછું આપણે સેટ કરીને ફ્રીઝરમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો પાંચ છ કલાક થઈ ગયા છે અને આપણી આઈસ્ક્રીમ એકદમ સરસ અને બહાર જેવી થઈ ગઈ છે. તો આપણે ચમચાના મદદથી કાઢીશું, કેમ કે આપણી પાસે જે અત્યારે છે અવેલેબલ ચમચો એ જ લેવાનો છે. તો તમે ઉપરથી જોઈ શકો છો કે આપણી આઈસ્ક્રીમ એકદમ સરસ અને કમ્પ્લીટ બની છે બહાર જેવી જ. તો આપણે બાઉલમાં કાઢી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી આ પાનની આઈસ્ક્રીમ એકદમ સરસ બની છે. આપણે ટેસ્ટ કરી લઈએ પહેલાં. વાવ, એકદમ સરસ અને ટેસ્ટી બહાર જેવી આઈસ્ક્રીમ થઈ છે. તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.